VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના આછવણી બખાડ ફળિયામાં એકવીસમી જાન્યુઆરીથી શરૂ થનારી કથાના પ્રફુલભાઈ શુક્લની રામકથાનું આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન વિનુભાઈ પટેલના હસ્તે પૂજનવિધિ આચાર્ય અનિલભાઈ જોશીએ કરાવી હતી. આ પ્રસંગે જયંતિભાઈ ભગતજીભાઈ, નટુભાઈ પટેલ, મનુભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, ઉમેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં માતા તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કથામાં સમગ્ર ખેરગામ તાલુકાના કથા પ્રેમીઓ ભાગ લેશે. દરરોજ સાંજે છ થી નવ વાગ્યા સુધી કથા થશે, ત્યારબાદ મહાપ્રસાદ યોજવામાં આવશે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. આછવણી બંધાર ફળિયાની અંદર અખંડેશ્વર મહાદેવ મંદિરને લાભાર્થે એકવીસ તારીખે શ્રીરામ કથાનો મંગલ આરંભ થઈ રહ્યો છે. એનું ધ્વજારોહણ વિધિ આજે સંપન્ન થયું. આચાર્ય શ્રી અનિલભાઈ જોશી દ્વારા મુખ્ય યજમાન વિનુભાઈ પટેલ અને બધા રામ કથા સમિતિના સૌ કાર્યકરો, સરપંચ શ્રી વિરલાબેન પટેલ, અમારા ભગતજી જેમને ત્યાં ઉતારો છે જયંતિભાઈ પટેલ, અને નવ દિવસ એમને ત્યાં રામાયણનો દશાંશ યજ્ઞ થશે. આ રામકથાનો સમય સાંજે છ થી નવ રાખવામાં આવ્યો છે. પછી દરરોજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આછવણી બંધાર ફળિયાની અંદર યોજાયેલી આ રામકથા એક વિશિષ્ટ કથા બની રહેશે, કારણ કે કેવલ આછવણી જ નહીં પણ ખેરગામ તાલુકાના મોટા ભાગના ગામોના ભક્તજનો એના અંદર સામેલ થશે. વિશિષ્ટ મહેમાનો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, રાજકીય આગેવાનો અને ધાર્મિક આગેવાનો, કથાકારો બધા એની અંદર ઉપસ્થિત રહેશે. અખંડેશ્વર મહાદેવનું આ મંદિરનું કામ ભગવાન પરિપૂર્ણ કરે અને બધાની મનોકામના પૂર્ણ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. સુની સબ રામ કથા ખગનાહા, આ તો કહત બચન મન પરમ ઉછાહા, એવી ભગવાન રામની રઘુનાથ ગાથા જ્યારે આછવણી બંધાર ફળિયાની અંદર આરંભ થઈ રહી છે અને આજે એનું મંડપ મુહૂર્ત ધ્વજારોહણ સંપન્ન કરવામાં આવ્યું છે. આ વીડિયો ટીવીના માધ્યમથી મારે દક્ષિણ ગુજરાતના કથા પ્રેમીઓને આહ્વાન છે, આમંત્રણ છે કે આપ એક વખત પધારો આ રામકથાની અંદર. નૈસર્ગિક વાતાવરણમાં ભગવાન અખંડેશ્વરના દર્શન કરી અને રામકથાના શ્રવણનો લાભ લ્યો એવી અભ્યર્થના છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.